જય માતા ગૌરી નંદન ગજાનન. ઓમ વક્રતુંડ મહાકાય મહોદત નામધારી તારી ઘડી ભક્તિની કૃપા સોમવાર સવારમાં સ્વીકાર કરજા, ભૂલ ચૂકથી નીજ માફ કરજા. આજે સોમવારનો સવારનો પોરમાં માતાજી આ આવડની આ 9 મૂર્તિઓ છે, એટલે 9 લાખ જોગી. આ થડો દ્વારકાથી ઉત્તરાદી દિશામાં રણમુક્તેશ્વર મહાદેવથી આગળ સાઈડમાં વરવાડા તરફ આવેલ છે. હવે આ બારીઓ જે છે ને એમને એમ કેટલો સમયથી બાયણા વિનાની પડી. આ બારીઓ હતી ને એમાં બાયણા છે નહીં, એટલે હું આ કાલે બાયણા બારીઓ એક મહિનો પહેલાં જ મેં અહીંયા બારીઓનો ઓર્ડર આપી દીધો, પણ વરસાદ થયો એટલે આની પર ગાડી આવી શકે એમ નહોતી, એટલે મેં બારીઓ તૈયાર કરાવી રાખ્યું. આજ માતાજીનો શ્રાવણ મહિનામાં હુકમ થઈ ગયો આવી આવડનો, હે તો આજ અમારા ધનાબા મિસ્ત્રી ધનાભાઈ જો આ જોઈ લ્યો, હે જો આ ભૂકા કાઢી નાખશે. આ બધી હું બારીઓને ફિટ કરી અને કમ્પ્લેટ કરી મૂકશે. જો એને તેડી આવ્યો હું, અને આ સોમવાર દિવસે અમે બે ભાઈઓ જો પાછા પાડોશી થાવ હો. હા, એમ નહીં કે છેટે છેટે રહેવા વાળા, હા બાજુમાં રહેવા વાળા. આ જોગમાયાની દયા થઈ ગઈ, સમજ્યા? ત્યાં જો બધીમાં દરવાજા બારીઓ પડી જશે દરવાજા, એટલે અહીંયા પવન બધો આવતો બંધ થઈ જશે, ધૂપ ધોળો આરામથી થશે. આ તળાવ ભર્યો પડ્યો છે અને ચારે બાજુ જંગલ છે, જંગલમાં મંગલ. અને આ 2 મહિના પહેલાં મેં આ 1 મહિનો પહેલાં વેડા બનાવ્યા, પછી આ વેડા બનાવી અને આ હમણાં હું ગાડીથી ધનાભાઈને તેડી આવ્યો. અહીંયા અમે પંખીને ચણ નાખીએ, જો સામે પંખી ચણે છે, હે કબૂતર, ચકલી અને મોરલા દુનિયાના આવે, પછી સાંજ સવારે આવે. પછી આ ખાડા જે કરાવ્યા એમાં હવે હું મોણ, પછી લીમડા, પીપરી એવા રોપા લઈ આવી, ઉમરા જે પંખી ખાય એવા આ આખા પટની અંદર હું રોપા વાવી મૂકીશ. મેં અહીંયા હમણાં એક મહિનો પહેલાં અષાઢ મહિનામાં તે પહેલાં, આ વરસાદથી પહેલાં મેં એક અહીંયા બોર મરાવ્યો, હે જો આ રહ્યો બોર, બરાબર. હવે અહીંયા હું એક મોટર મૂકી દઈશ. આ તળાવમાં તો પાણી રહેતો નથી, થોડુંક ટાઈમ રહે એટલે સુકાઈ જાય. પછી આમાં ક્યાંય જનાવરને છેક વરવાળા સુધી પાણી ન મળે, સમજ્યા? કેમ કે વાડીઓમાં તો જેટલા બાંધેલા હોય. અને આ માતાજીની જો આ બારીઓ દરવાજા બધાય પડી જશે. જોગમાયા ઉજળમાં, હે. અને આ મેં અવેડા બનાવ્યા અને હજી બીજા બે ત્રણ અવેડા હું બનાવી અને પાણી મીઠું સાકર જેવું, પુષ્કળ પાણી નીકળ્યું, હે, આ બોરની અંદર. હવે આ મોટર અત્યારે હું જરૂરત નહોતી એટલે ઉપાડી ગયો. પછી હવે હું જ્યારે જરૂરત પડશે ત્યારે હું મોટર માંડી અને આ પાણીના આ જે ઝાડ છે એ વાવીશું, બરાબર. આ ખાડા કર્યા જો, આ બધા ખાડામાં ઝાડ વાવી, હા, વડલા, પીપળા, લીમડા, ઉમરા, હા, પીપરી, પીપરીઓ, બરાબર. અને આ માતાજી ઉપર મેં ધજા ચડાવી હતી, બરાબર. અને હવે આ બારીના દરવાજા પડી ગયા છે, અને આ દરવાજા પડી ગયા પછી હવાનો દાગ નહીં આવે, બરાબર. માતાજીનું આ દયા થઈ ગઈ. હા, આ દ્વારકા જો અહીંયા બાજુમાં સામે દેખાય છે એરિયો જો. હા, આ દ્વારકાથી ઉત્તરની દિશામાં માતાજીનું મંદિર આવેલું છે. હા, 9 લાખ લોબડિયાળીઓનો આખા ઓખાણોમાં મેં ક્યાંય બીજે જોયું નથી. હવે આ જે સામે દેખાય ને નારિયેલીને, એ મારી વાડી છે, સમજ્યા? એક વાડી અહીંયા છે આપણી, અને એક વાડી માતાજીના મંદિરથી આ સાઈડમાં છે, જો અહીંયા આ સાઈડમાં બાવડા અડાવી જાય, આ બાવડાથી આગળ જાઓ એટલે મારી વાડી આવી જાય. અને સામે તમે જો ઓલો ઝાડ છે જી, નારિયેળી જેવો દેખાય, તાડીનો ઝાડ છે, એ શીતલાઈ માતાજીનું મંદિર છે. હવે જે એસએસસીમાં મકાન તોડ્યા અને ઝાડ કાપી નાખ્યા, એ ટોટલ જેટલા અહીંયા મોરલા રહેતા ને એ આ જંગલમાં આવી ગયા છે. એટલે ઉનાળામાં આમાં કેને પાણીનો નામ નિશાન ન મળે. જો આ બધા ખાડા કરાવ્યા છે મેં. હવે આમાં મોરલાની ખોરાકના બધા ઝાડ હું બકાઈ, આંબલી, મીઠી બકાઈ, આવું બધું વાવી મૂકી છે, બરાબર. તો આ માતાજીની આપણે દયા છે. આ ભુવા હતા ને ધંધા એવા છે ભાઈ, હે. આ ખિસ્ત્રીવાળો દાડો ભુવા હતા ને હુકમ કરે, અને ખિસ્ત્રીવાળા દાદાને માતાજી આવડે હુકમ કરે, આવડે હુકમ કીધો, અને માતાજી આવડની ઈચ્છાથી અને દ્વારકાધીશ અમારો દાડો રાજા રણછોડ રાય ભુવાતાને ટેન્ડર પાસ કરે હો, અને શિવજી એનું ચૂકવણું કરે. હે, હા, ટેન્ડર પાસ કરે રણછોડ રાય અને ચૂકવણું શિવજી કરે હો. તો એ રૂપિયામાં નથી કરતા હો, પૈસામાં કરે. ધનાભાઈ, એનું કારણ શું? હે, આ ચેક મોકલાવે પણ બધા છે ને પૈસામાં મોકલાવે, રૂપિયામાં ક્યાંય ચેક નથી મોકલાવતા. એ કે ભુવા હતા રૂપિયા દઈએ તો ફાટી જાય. એ વાત સાચી છે હો. રૂપિયા આવે એટલે ફાટી જાય માણસ, ન ફાટી જાય? હા, પછી આમ આમ છાતી આમ કરીને બોલે, મારા જેવો તો કોઈ છે જ નહીં. અને આમાં તો ભુવા તો એમ કે હું તો કંઈ કરતો નથી. લે, બોલો, આ લાદી પડી છે જો, આ લાદીનો એક ઉપયોગ કરશું. પછી માતાજીની દયા છે, બહુ ખૂબ સેવા આ મોટી આપી છે. અને આ કીર્તિ છે એ અમર રીએ, બાકી કાંઈ રીએ નહીં. હે, હવે ગોવા તો 70 વર્ષ તો થઈ ગયા છે. હવે મતલબ કેટલા ઘડીના મહેમાન આ સંસારમાં. હે, જવાનું તો છે જ, શરીરનું પરિવર્તન તો કરવું જ પડશે. પણ માં જ્યાં સુધી આ શક્તિ આપશે ત્યાં સુધી આ બધી ભક્તિ થશે. હવે આ એક અહીંયા મોટરની ઓયડી બનાવી છે. આ ડંકી છે, અહીંયા મીઠું સાકર જેવું પાણી છે. આ ડંકીને બદલે મેં બાજુમાં બીજો પણ બોર કરાવી નાખ્યો. ને આ નાનો બોર છે, આમાં ડંકીને મોટર બે હાલે એમ નહોતા, એટલે 4નો બોર બીજો કરાવી નાખ્યો, સમજ્યા? 4 ઇંચનો, એટલે એમાં પાણી મીઠું સાકર જેવું, સમજ્યા? અને આ પથ્થર છે એ બધા, આ રેતી, સમજ્યા? આ અમારા ધારાસભ્ય પબુભાના ત્યાં બગીચેથી, ત્યાં ગૌશાળાથી રેતી આ થોડી ભરી આવ્યા અમે. પછી કાંકરી અમે વસરામભાઈ આગળથી ભરી આવ્યા, દ્વારકા, હે, ગોરધનભાઈ આગળથી, વસરામભાઈ શું જો. અને આ બે હવેડા બનાવ્યા, જો આ રહ્યા હવેડા. જો આમાં અત્યારે પાણી છે થોડુંક, બરાબર, અને આમાં સુકાઈ ગયો છે. હવે આ હમણાં આ મારે કડીઓ ફ્રી થાય એટલે અમે અહીંયા આ પણ અમે કુંડી બનાવી નાખશું. એટલે અહીંયા કોઈ જો આ નાના નાના જીવડા પીએ. જો આ સાવ પાણી એકદમ માથે પડ્યો છે. હા, હા, સાવ એકદમ માથે પાણી છે. જો જોજો, હમણાં પાણી આવે છે ને, પાણીની કોઈ તાણ નથી, મીઠું સાકર જેવું પાણી. હા, જો સાવ એકદમ મીઠું સાકર. હા ભાઈ, અહીંયા કોઈ મેળા ખેડા હોય, નિવેદ હોય તો કોઈને ઉપાધિ નહીં કાંઈ પણ, સમજ્યા? અને છાઈયો થઈ જશે, ના છાપરો બાંધવાની જરૂર, ના મંડપ બાંધવાની જરૂર. આ કૃપા માની. અને મારી આડા હતા ઓખામઢીમાં, પોતે ગોઈખા રહીને બીજાને રોટલા ખવડાવી દેતા. એની બીજ વાવ્યો, મેં પાણી પાયું અને આ ધર્મના આંબાનો ઝાડ ઊભો થયો. હવે આ ફળ અમારો આખો પરિવાર, હા, માપાણી પરિવાર આખો ખાય, હે, થશે. અને એનો લાભ આખા માપાણી પરિવાર, તમામ અમારા જેટલા પૂર્વજ મોડ માણેકનો પરિવાર છે, માણેક વંશ, એને બધાને આમાંથી લાભ મળશે, સમજ્યા? તો જય માતાજી. હવે આ વિડીયોને સમાપ્ત કરીએ. હવે મારે અહીંથી સીતાવાડી માતાજી ગોરિંજા જવું છે, ત્યાં મોરલાની સેવા કરવા. ઘઉં અહીંયા પણ હું ચણ નાખું છું. ઘઉં હું નથી નાખતો, પણ એ માતાજી નખાવે છે ને હું તો એનું નિમિત્ત બનું છું. હા, અહીંયા હું ઘઉં લઈ આવું છું, પછી બાજરો લઈ આવું ચકલીઓ માટે અને જુવાર. તો અમારે અહીંયા પીઠા બારોટ છે, રણમુક્તેશ્વર પાસે એની દુકાન છે, એની પણ ખૂબ સેવા છે, એનો પૂરેપૂરો આપણે સાથ છે. એ રોજ સાંજે અહીંયા આવી અને ચણ સવાર સાંજ નાખી જાય છે, ધૂપ કરી જાય છે. આ કુંડી પાણીની અત્યારે તો છે નાનકડી, તો એમાં પાણી ભર્યું હશે, બરાબર. તો આ ખાલી થઈ ગયું છે કુંડી. તો આ જો ઝીણી ઝીણી ચકલી જોઈ લ્યો, જો ઉડી, આ ચણ ખાય છે, જોયું? હા, આ ચણ હવે હું આમાં નાખી અને પછી હું રજા લઉં. આ વિડીયોને સમાપ્ત કરીએ. અને આ માતાજીની દયા અને બસ અમારા બાલ બચ્ચાને માતાજી સુખી રાખે અને બીજાના પણ સર્વના બાલ બચ્ચાને, આડોશી પડોશીના બાલ બચ્ચાને માતાજી સર્વને સુખી રાખે. આ તો શક્તિ, અને શક્તિ માથે નથી કોઈ ભક્તિ. હા, શક્તિથી પર કોઈ નથી. દ્વારકાધીશે પોતાના મસ્તક ઉપર બેસાડી છે. કેમ કે માતા સ્વરૂપ છે. હે, આ સચરાચરમાં મોટામાં મોટી ઈ, એનાથી બધા નીચે. હે, 33 કોટી દેવ, દાનવ કે માનવ, એ બધા નીચે એનાથી. સમજ્યા? આ તો શક્તિ છે. આ આદિ અનાદિ દેવી, સમજ્યા? આદિ નારાયણી, આદિ પુરુષ રૂપ ધારણી અને પછી આ માતા પિતા સ્વરૂપ ધારી અને આ સંસારની ઉત્પત્તિ કીધી. હા, આ નકર આ શક્તિ ન હોય શરીરમાં તો કાંઈ ન થાય. આપણે હાથમાં શક્તિ ન હોય તો કંઈ હાથમાં કામ કરવાની શક્તિ નથી, પગોમાં હાલવાની શક્તિ નથી. આખા શરીરમાં શક્તિ બિરાજમાન છે. એ આ શક્તિ આ અમને શક્તિ આપે છે ને અમે આ કરીએ છીએ. હે, જય મા જગદંબા આવડ, જય ખીચડીને ગોટાણાવાળા દાડા વાછરા, તારા બાના ધારીને સદા જસ આપે છે ને આપતો રહે છે. અને સૌનું ભલું થાય. હે, સૌના દુખડા થોડા ઘણા છે એના કર્મ અનુસાર દૂર થાય. આપણે એનો બસ બસ તો હવે ના અમને નિમિત્ત બનાવતો રહેજે દાદા. જય દ્વારકાધીશ, રાજા રણછોડરાય, શિવ શિવને શિવ સિદ્ધેશ્વર મહાદેવ, અમારા ઈષ્ટ દેવતા ચંદ્રવંશી ક્ષત્રિયોના અસી ઋષિ માતા અનસુયાના વચની. હે પ્રભુ, આ તારા ખલક ખજાનો અલખ ઝોલા, એમાં તમારી સ્થાપના છે, એ રહે ભરપૂર ભોલા. હે, મોલો ઘઉં ચણવા આવ્યો છે, જોઈ લ્યો. એ માતાજી મંદિરે હમણાં જોઈ ગયો ને, એટલે જંગલી છે ને બિચારા, અને જો હમણાં જરાક ભાગી જશે. હમણાં બધી ગાયું આવે છે જો. હા, ત્યાં ઘઉં ચાટશે. આ મોરલો જો, અનેક મોરલાઓ છે અહીંયા આ જગદંબાના મંદિર પાસે, સમજ્યા? કે જે એનું કારણ છે કે આ બધું છે ને, હું એસએસસીમાં બધું કાઢી નાખ્યું. પછી આ કબૂતર બેઠા જો. હા, પછી આ મોરલો આવ્યો જો. હા, અને આ જો આ ઢોર બધા આવે છે. હા, તો આ ઢોર છે ને બધા અહીંયા ચરવા માટે આવે છે. હા, એ અહીંયા પાણી પીવા આવે છે. જ્યાં બધા ઢોર રેઢિયાર છે, એમાં કોઈ ધણી નથી, નથી આ ગાયોના કોઈ ધણી. હે, આ બધા છે ને રેટિયાર ઢોર છે બિચારા, સમજ્યા? રખડતા ભટકતા. અને ઉનાળામાં ક્યાંય પાણી મળે નહીં. જટાણે દોવા દઈએ તો તરત જ બાંધી લે ગાયોને હો માણસો. હા, એટલે બાકી જો દોવા ન દઈએ ને એટલે તરત ધક્કો મારે ને કે જવા દ્યો, ગરીબ થઈ રહીએ ને. હે, ઠીક છે, કરે ભલા જો કરે એ ભરે ને આપણે ક્યાં એમાં છે. આપણે આ ચાર બનાવ્યા, બે અવેડા બનાવ્યા છે, હજી બીજે બનાવવા છે. જય માતાજી, જય ખીચડી ગોઢાણાવાળા દાડા વાછરા દયા. અને બાકી દ્વારકાધીશ અને શિવ સિદ્ધેશ્વર મહાદેવ. અને આ જગદંબાની તો દયા છે, તો અહીંયા તો આ ભુવાતને બોલાવી લીધો છે. અને હું આવડ માતાજીનો દીધેલો જ છું. હા, થોડા થોડા વારીનો ભીમપરાની જાતે બેઠી છે.